સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુદેવી ભક્તિમ ચ મુક્તિમ દદાસી નિત્યમ ભાવાનુસારણ સદા. આજે ગંગા સાતમ છે. ગંગા પૂજનનું બહુ જ મહત્વ છે. આ ગંગા પૂજા કેવી રીતે કરવાની હોય છેલ્લે લાસ્ટમાં વિડીયોમાં સમજાવીશ. દરેક જણ ઘરમાં કરી શકે છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 2/6/2025ના સોમવાર, જેઠ સુદ સાતમ તિથિ. આજની સાતમને ગંગા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે રાત્રે 8:35 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર આજે રાત્રે 10:56 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આ મઘા નક્ષત્રમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ પિતૃનું નક્ષત્ર છે. પરંતુ આજે ખાસ કરીને એક કાર્ય કરવા જેવું છે. મઘા નક્ષત્રના દિવસે પિતૃની તૃપ્તિ માટે કરવાનું કર્મ છે, જે હું છેલ્લે વિડીયોમાં સમજાવીશ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યાઘ્રત. આ વ્યાઘ્રત યોગ આજે સવારે 8:21 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી બાળકનો જન્મ થાય એનું હર્ષણ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે 8:12 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિનો અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ ચોથી તારીખે સવારે 7:36 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, તેનાથી જીવન સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરી લેશો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોઈ શકે, તે સિવાય રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ઘરેથી નીકળતા પહેલાં આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા મળે. એમ તો આજે સોમવાર છે તો ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરીને નીકળવું છે. પૂજાના સ્થાનમાં પગે લાગો અને ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે પક્ષીને દાણા નાખવાનું પણ બહુ મહત્વ છે, એનાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસે પક્ષીને દાણા નાખવાથી લક્ષ્મીની પણ પ્રાપ્તિ થતી હોય છે. આજે જે કોઈ કાર્ય તમે કરવા માંગો છો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. રાત્રિનો સમય જોઈએ તો રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ છે અને આવતીકાલે મળશે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે યા તો ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ વસ્તુ ચોરાવી ન જોઈએ, ખોવાવી ન જોઈએ. 7 દિવસમાં મળે તો મળે, બાકી શક્યતા બહુ ઓછી છે. કારણ કે આજે જે તમારે કરો ને ચોરાઈ જાય છે તો વારે ઘડીએ ચોરી થવાની શક્યતાઓ રહી શકે છે. આજે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજના દિવસે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજના દિવસે કરો છો તેમાં વારે ઘડી મોટું નુકસાન થાય છે અને એ નુકસાન ખરીદી કરતાં પણ મોંઘું પડી જતું હોય છે. કોઈ પણ પ્રકારની સ્થિર મિલકતની ખરીદી કરી, જમીન મિલકત લો છો તેમાં એટલું બધું નુકસાન થાય કે એ વસ્તુની ખરીદી કરી હોય તેના કરતાં નુકસાન વધી જતું હોય છે. એટલા માટે ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ નવા ધંધા વેપારનો આરંભ કરશો, ચાલુ કરશો. કંઈ કરવા માટે યોગ્ય સમય નથી. ન વસ્ત્ર પણ ધારણ ન કરશો, નહીતર વાહન ચલાવતા બહુ સાચું પડે, ગંભીર અકસ્માત પણ થઈ શકે છે તમારો. માટે બહુ યોગ્ય દિવસ નથી આજનો. પરંતુ આવું બધું જે ફળ છે તે આજે રાત્રે 10:56 સુધીમાં મળે. આજે રાત્રે 10:56થી લઈ આવતીકાલે આખો દિવસ અને ચોથી તારીખે મળસ કે 59 મિનિટ સુધીમાં તમે કોઈ કાર્ય કરો છો તો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાથ મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો ખૂબ ધ્યાન રાખીને કરજો મિત્રો. આ સમયગાળા દરમિયાન પણ કોઈ યોગ્ય સમય નથી, કારણ કે તમારી પર કાનૂની કાર્યવાહી થઈ શકે, કોર્ટ કચેરીથી અડચણો આવી શકે છે. સુખ સગવડતા મળે છે પણ બહુ મુશ્કેલીઓ બાદ સુખ સગવડતા મળે છે. એટલા માટે બહુ ચોક્કસ ધ્યાન રાખીને જ કાર્યનો આરંભ કરશો યા ખરીદી કરશો યા વેચાણ કરશો. બહુ યોગ્ય દિવસ નથી આજનો પણ, અને આવતીકાલે પણ આખો દિવસ આવો રહેશે. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, સરકાર તરફથી મુસીબતો આવી શકે, દરોડા લાંચમાં તમે ફસી શકો છો. એટલા માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. પરંતુ મિત્રો, આજે ખાસ કરીને મંદિરે જવું જોઈએ. ભગવાન શંકરના મંદિરે જાઓ, ત્યાં બાજુમાં પીપળાનું ઝાડું હોય, એ પીપળાના ઝાડ પાસે જઈ દૂધ, જવ અને પાણી આટલું ભેગું કરી પીપળાની ફરતે ચડાવવાનું અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો. આટલું કરવાથી પિતૃ તૃપ્ત થશે. પરંતુ આ જે કાર્ય કરવાનું છે તે આજે બપોરે 12:30 સુધીમાં કરવાનું છે. પછી સાંજે ગમે ત્યારે જેને કરાય નહીં, એ યોગ્ય સમય નથી, એનાથી અશુભ ફળ મળી શકે છે. 12:30 વાગ્યા સુધીમાં તમે કરો છો તો યોગ્ય છે.
આજના દિવસે પિતૃની કૃપા પ્રાપ્તિ માટે થઈને આ કાર્ય કરવા માટે ઘણું મહત્ત્વની વસ્તુ છે અને આ કરવું જોઈએ. એનાથી પિતૃ તૃપ્ત થતા હોય છે અને જીવનમાં સારી સફળતા પણ મળતી હોય છે. બીજું, ખાસ કરીને આજે ગંગાજીનો જન્મ પૂજનનું બહુ મહત્ત્વ છે. ઘરમાં જ્યારે પૂજા કરવા માટે બેસો છો ત્યારે તાંબાના કળશની અંદર પાણી ભરી લો, એની ફરતે ચાર બાજુ કંકુના ચડતા ચાંદલા કરી દો, અંદર એક ફૂલ મૂકી દેવાનું અને પછી કળશની ઉપર જમણો હાથ ઢાંકી દો, પછી ડાબો હાથ ઢાંકી દો અને બંને અંગૂઠા હલાવતા રહેવાનું અને મનમાં બોલવાનું છે રીમ વરુણાય નમઃ. 8 વખત બોલવાનું અને ત્યાર પછી 10 વખત બોલવાનું રીમ ગંગાએ નમઃ. આટલું બોલી એ કળશને વંદન કરી લો અને એ કળશનું પાણી ગંગાજળ જેટલું જ પવિત્ર થઈ જાય છે. ઘરમાં છાંટી શકો છો, પૂજામાં વાપરી શકો છો. એમાંથી થોડું પાણી રહેવા દેવાનું. રોજ પૂજા કરો ત્યારે પેલા પાણીમાં એ ઉમેરી અને એનો ઉપયોગમાં તમે લઈ શકો છો, બોટલ ભરીને રાખી શકો છો. આજનો દિવસે ગંગાનું સ્મરણ કરવાથી ગંગા પ્રવેશ કરી જાય છે જલની અંદર અને પાણીના બદલે ગંગાજળ થઈ જતું હોય છે. તો ચોક્કસ કરજો, એનાથી તમારું જીવન પણ પવિત્ર થશે, ઘર પણ પવિત્ર થશે અને પૂજામાં પણ અપવિત્રતા દૂર થઈ જશે. આ કરવા માટે યોગ્ય વસ્તુ છે, કરજો. આજે કરીએ આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસાના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષે ગંગા સપ્તમ્યાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.